મિત્રો, જાયફળનો ઉપયોગ મોટા ભાગે ભોજનમાં સ્વાદ અને સુગંધ વધારવા માટે કરવામાં આવે છે, પરંતુ આયુર્વેદની દ્રષ્ટિએ જાયફળ ખાવાથી આપણા શરીરમાં અનેક પ્રકારના ફાયદાઓ થાય છે. તો ચાલો મિત્રો, આજે આપણે આ વિડીયોમાં જાયફળ ખાવાથી થતા અદ્ભુત ફાયદાઓ વિશે જાણીશું. મિત્રો, જાયફળનું તેલ લગાવવાથી સોજો, સ્નાયુઓ અને સાંધાના દુખાવામાં રાહત મળે છે. આયુર્વેદ પ્રમાણે એક ચપટી જાયફળમાં થોડી બદામ, થોડી ઇલાયચી, એક ગ્લાસ ગરમ દૂધમાં ભેળવીને રાતે સૂતા પહેલાં પીવાથી પાચન શક્તિમાં વધારો થાય છે અને કબજિયાત, પેટ ફૂલવું કે ગેસની તકલીફ દૂર થાય છે. જાયફળનું સેવન કરવાથી મોંમાંથી આવતી દુર્ગંધ દૂર થાય છે. જાયફળમાં તણાવ ઘટાડવાના ગુણ હોય છે. તે હૃદયને યોગ્ય રીતે કાર્ય કરવામાં મદદ કરે છે તથા બ્લડ પ્રેશર નોર્મલ કરીને હૃદય રોગનું જોખમ ઘટાડે છે. એક સંશોધનમાં જાણવા મળ્યું છે કે જાયફળમાં મળતો અર્ક હેપેટાઇટિસમાં સોજાની સારવારમાં પણ મદદરૂપ થાય છે. જાયફળમાં ભરપૂર માત્રામાં એન્ટીઓક્સિડન્ટ હોય છે, જે શરીરમાં બ્લડ શુગરને કંટ્રોલ કરવામાં મદદ કરે છે. જાયફળને સહેજ ઘસીને દૂધમાં મેળવીને સપ્તાહમાં ત્રણ વાર પીવાથી નપુંસકતા દૂર થાય છે તથા જાયફળનો ઉપયોગ યૌન શક્તિ વધારવા માટે પણ કરવામાં આવે છે. જાયફળ ત્વચા માટે ખૂબ જ સારું માનવામાં આવે છે. જાયફળના પાવડરને પાણી અથવા મધમાં મિક્સ કરીને પેસ્ટ બનાવીને ચહેરા પર લગાવો તો થોડા દિવસોમાં કરચલીઓ દૂર થવા લાગે છે. તો મિત્રો, આ વિડીયોની અંદર આપણે જાયફળ ખાવાથી થતા કેટલાક અદ્ભુત ફાયદાઓ વિશે વાત કરી. તો જો મિત્રો તમને અમારો આ વિડીયો પસંદ આવ્યો હોય તો પ્લીઝ વિડીયોને લાઇક અને શેર કરવાનું ભૂલતા નહીં તથા આવા જ વિડીયો જોવા માટે પ્લીઝ અમારી આ યુટ્યુબ ચેનલને તમે જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો.